જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં? જો અત્યારે મારે બહુ આજે થોડુંક મોડું થઈ ગયું, ટિફિન અડધા ભરાઈ ગયા, પાર્સલ બાકી છે, રોટલી કરું છું. હવે હજુ રોટલાના ઓર્ડર છે તો હજુ રોટલા કરવાના પણ બાકી છે. હવે હું રોટલી કરી લઉં, પછી રોટલા કરીશ. હવે જો હું તમને બતાવું મેં આજે જમવામાં શું શું બનાવ્યું છે. એક બાજુ રોટલી થાય છે, એક બાજુ ટિફિન પણ ભરાતા જાય છે. આ થોડીક વધારે ઉતાવળ થઈ ગઈ, મોડું થઈ ગયું અને ઓર્ડર આવ્યા મોડા મોડા. જો તમે જોઈ શકો છો, ઓય આ જો પાર્સલ ભરે છે મગ. આ જો છે મગનું શાક, આ છે બટેટાનું રસાવાળું શાક, આ છે કોરી દાળ, છાશ, આ છે દાળ, આ છે ખાંડ વગરની દાળ, આ છે કઢી, સલાડ ને ભાત. આજે મેં કીધું લાવ થોડુંક અલગ શાક બનાવું, રસાવાળું ને તીખું ને થોડુંક તીખું મીઠું ચટપટું એવું દમ આલુ, દમ આલુ ટાઈપ ને મગનું કોરું શાક. હજુ જો રોટલીનો પીંડો છે, રોટલી કરીશ પછી રોટલા થશે. તમને કેવી લાગી મારી રસોઈ, તમે મને કોમેન્ટ કરીને કહેજો. આ જો ટિફિન પાર્સલ અત્યારે હજુ ભરાય છે. કાલે કારેલાનું શાક હતું તો જો ના પાડતા હતા, ખાધું નહીં. આજે મગનું બટેટાનું શાક છે તો ખુશ થઈ ગયા. મોઢું બતાવો તો આજ બટેટાનું શાક છે તો. કારેલાનું શાક અડ્યા જ નહીં. આ તો ખરેખર બહુ મોડું થઈ ગયું છે. આ તો ટિફિનવાળા આવ્યા એ પણ બિચારા બેઠા, પણ મોડા મોડા ઓર્ડર આવે તો શું કરવું? ક્યારેક તો 12, 12:30, 1 પણ થઈ જાય.
અહીંયા ગામડામાં રહો, અમારે બધાય કહે કે ભાઈ તમે છે ને ચૂલે રાંધતા જાઓ, ચૂલે રાંધતા જાઓ. મેં કીધું નહીં, ચૂલે આપણને ન ફાવે. અહીંયા હું તો આવી રીતના કરું. અમારે અહીંયા દેશમાં તો કેમ રોટલી કરે ખબર? મને ખબર નહોતી, પણ હવે તો મેં જોયું ને એમ કે આમ કરે, પછી રોટલી વાળીને કરે, અંદર તેલ લગાડે, પછી થોડોક લોટ નાખે, પછી એવી રીતના રોટલી બનાવે. હજુ પણ ઘણી જગ્યાએ એવી સિસ્ટમ છે. અને રોટલી તાવડીમાં બનાવે છે. તાવડી હોય ને, એ તાવડીમાં રોટલી બનાવે ચૂલે. અને પોળવાળી રોટલી કહેતા હોય કે શું કહેતા હોય ખબર નહીં. કેવી રોટલી કેવી હોય?
વારેલી રોટલી.
એને ખબર છે એમ કે વાળેલી રોટલી.
રોટલી હાંજ સુધી કૂણી ને કૂણી રહે.
એ રોટલી કેવી રહ્યા?
સાંજ સુધી કૂણી ને કૂણી રહે.
હા, સાંજ સુધી રોટલી કૂણી ને કૂણી રહે. કેમ અમે બનાવીએ એ નો રે?
હા.
એ નો રે. એમની બા ઓલી જે વાળેલી રોટલી બનાવતા ને એ જો હું બતાવું, જો આ રીતના કરે. મને નથી આવડતું, મેં ક્યારેય કરી પણ નથી, છતાં પણ જો હું ટ્રાય કરી અને આજે તમને બતાવું છું કે જો આ રીતના એ લોકો રોટલી કરે. લાગશે, થશે નહીં. જો આમ તેલ લે. હું પહેલી વાર ટ્રાય કરું છું, મેં ક્યારેય કરી નથી. જો પછી આમ લોટ નાખે, આમ કરે, આમ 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 એટલું સ્પીડમાં કરે અને આમ. આ તો મારે રોટલી પતલી નાની હોય એટલે આમ થાય, બાકી એ લોકો એટલી સ્પીડમાં કરે ને આમ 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 રોટલા કરીએ ને એવી ટ્રીકમાં કંઈક કરે. પણ એ તો રોટલી હોય હો, જાડી ને મોટી ને આમ ભરાવદાર. એ જો રોટલી કરે ને હું તો જોયા જ રાખું હો કે આ કઈ રીતના રોટલી કરતા હશે. એ ચૂલા આરામથી ચૂલા આગળ બેઠા હોય, રોટલી વાળતા હોય ને કરતા જતા હોય. આપણે તો જો આ એક આવી ટ્રીક પડી ગઈ છે, એ જાય દીધે રોટલી નહીં વાળવાની કે નહીં કાંઈ, ફટાફટ.
સિટીમાં તો શું પતલી પતલી નાની નાની ને એવી ફૂલેલી રોટલી હોય. અને એ ખરેખર આ તો એકદમ ફૂલી ગઈ જો. સાચી વાત છે. ઓલી આપણે ગેસ પર ઉફાવીએ, આની એમ ઉફાવવાની જરૂર ન પડે. હોય જો. હા, એટલે આને પડવાળી રોટલી છે. આપણે ગેસ ઉપર એને પલટાવવી પડે, પલટાવીએ તોય ફૂલે. હવે આમાં શું ફરક છે આપણે જોઈએ. જો એની ડાચ પણ કંઈક અલગ જ હોય હો. આપણે એ જે રોટલી કરીએ ને એની જો ડાચ પણ આમ રોટલીમાં જમીન આસમાનનો ફેર પડી જાય. લોટ પણ એક જ હોય છે જો. સાચી વાત હો, મારા ઘરવાળાની. એ રોટલી કૂણી થાય ને સરસ પણ થાય. એટલે તો કહેવત છે, ઓલ્ડ is gold. પણ આપણને કંઈ કોઈને જૂનવાણી માફક આવતું નથી. આપણને સ્પીડમાં, ઝડપથી, ઉતાવળે અને જલ્દી કામ જોઈએ છે. ઓલું નથી કહેતા, આપણે કામ પતાવવું હોય. ખરેખર એ રોટલી જો આખી અલગ જ થઈ. આ જો આમાં નહીં ફૂલે, તમે જોજો. ચાલો, હવે મારે રોટલી થઈ ગઈ હોય, ટિફિન ફિનિશ થઈ ગયા છે, ભરાઈ ગયા છે, પાર્સલ પણ ભરાય છે. તો હવે હું રોટલા કરી નાખું, ન કંઈ રોટલાના ફોન આવ્યા થશે, એમને લેટ થશે. ચાલો, ભરાઈ ગયા ટિફિન.
હમ.
ચાલો, રાધે રાધે.